વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત પરીખ ડીડી કન્યા વિદ્યાલય ખાતે આજે 5મી સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિનની સાથે સાથે વર્ગ સુશોભન હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને શાળાના આચાર્ય શ્રીમતી જિજ્ઞાબેન પટેલ અને તમામ શિક્ષિકા બહેનો દ્વારા દરેક વિદ્યાર્થિનીઓને પ્રોત્સાહિત કરી હતી. શહેરની આ શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને અભ્યાસની સાથે સાથે જીવનમાં ઉપયોગી થાય તેવી વિવિધ પ્રવૃત્તિઓમાં પ્રોત્સાહિત કરતી એવી એકમાત્ર પરીખ ડીડી કન્યા વિદ્યાલય ખાતે આજે પણ શિક્ષક દિન નિમિત્તે 50 કરતાં વધારે વિદ્યાર્થિનીઓએ આજે એક દિવસ માટે શિક્ષિકા બનીને શાળાની વિદ્યાર્થિનીઓને ભણાવવાનું કાર્ય કરીને શિક્ષકનો અનુભવ કર્યો હતો. આજના આ વર્ગ સુશોભનની સાથે સાથે શાળાની વિદ્યાર્થિનીઓએ કલકત્તા ખાતે જે ડોક્ટર દીકરી ઉપર થયેલા અત્યાચારની દુઃખભરી દાસ્તાનને આબેહૂબ ચિત્ર દ્વારા રજૂ કરીને સૌને પ્રભાવિત કર્યા હતા. આજના દિવસે શાળાના આચાર્ય તથા તમામ શિક્ષિકા બહેનો દ્વારા એક દિવસ માટે શિક્ષણ કાર્ય કરી રહેલી તમામ વિદ્યાર્થિનીઓને માર્ગદર્શન આપીને તેમના જીવનમાં અને અભ્યાસમાં મહેનત કરીને શિક્ષિકા બનીને પોતાની કારકિર્દી ઉજ્જવળ બનાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ અંગે વધુ માહિતી શિક્ષિકા મીરાબેને આપી હતી.
તારીખ 5 સપ્ટેમ્બર એટલે આમ તો રાધાકૃષ્ણ સર્વપલ્લીનો જન્મદિવસ છે અને એ નિમિત્તે અમારી શાળા શ્રી પરીખ ડીડી કન્યા વિદ્યાલયમાં આજ રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. જે ઉજવણી છે એ વિદ્યાર્થીની બહેનો છે એ શિક્ષિકા બની છે અને આ દિવસને ઉજવીએ છીએ. માત્ર એટલું જ નહીં, પણ સાથે સાથે મારી શાળાના મારી સાથે જોડાયેલા સમગ્ર સ્ટાફગણ, અમારા આચાર્ય બહેન તેમજ સેવક ભાઈઓએ પણ આજના દિવસને સુંદર બનાવવા માટે ખૂબ જ સરસ પ્રયત્ન કરેલો છે. આમ તો છે ને, એક દિવસ વિદ્યાર્થી માટે શિક્ષક બનવાનો અને શિક્ષકના ગુણ કેળવવાનો આ એક દિવસ બહુ જ ખાસ છે. એટલે આજનો આ દિવસ છે એ મારા શાળાની તમામ વિદ્યાર્થિનીઓ માટે કે જેણે આ દિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવ્યો અને આ દિવસનું મહત્ત્વ છે એ સમજ્યું. તો સમગ્ર સ્ટાફ વતી, આચાર્ય વતી, શિક્ષકગણ વતી મારી વહાલી દીકરીઓને આજના દિવસની શુભેચ્છાઓ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.